નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના વડગામ તાલુકાના મોટી ગીડાસણ ગામના શહીદ જવાન જીગર ચૌધરીની હત્યાના મામલે પૂર્વ સૈનિક કલ્યાણ સંઘ તથા શહીદ જવાનના પરિવારજનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું છે. ઘટનાને લાંબો સમય વીતી ગયો હોવા છતાં હજી સુધી નિષ્પક્ષ તપાસ અને યોગ્ય કાર્યવાહી ન થતા ભારે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. આવેદનમાં જણાવ્યા મુજબ, જમ્મુ તાવી બિકાનેર ટ્રેનમાં મુસાફરી દરમિયાન કોચ એટેન્ડન્ટ દ્વારા શહીદ જવાન જીગર ચૌધરી પર ચાકુના ઘા ઝીકી નિર્મમ હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાએ સમગ્ર રાજ્યમાં શોક અને આક્રોશ ફેલાવ્યો હતો. છતાં હાલ સુધી તપાસની પ્રક્રિયામાં સ્પષ્ટતા ન આવતા પરિવારજનો અને પૂર્વ સૈનિકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. પૂર્વ સૈનિક કલ્યાણ સંઘે આક્ષેપ કર્યો છે કે આ ઘટના માત્ર એક જ શખ્સ નહીં, પરંતુ અન્ય લોકોની પણ સંડોવણી હોવાની સંભાવના છે. તેથી સમગ્ર મામલે તટસ્થ અને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. આવેદનમાં વહેલી તકે તપાસ પૂર્ણ કરી દોષિતોને કડક સજા આપવામાં આવે અને શહીદ જવાનના પરિવારને ન્યાય અપાય તેવી સ્પષ્ટ માંગ કરવામાં આવી છે.
આજે Palanpur કલેક્ટર કચેરી ખાતે બધા માજી સૈનિકો, સૈનિકો અને શહીદના પરિવારજનો બધા એકત્રિત થયા છીએ. આપ સર્વે મીડિયાને વિદિત છે કે અમે કેમ ભેગા થયા છીએ. અમારા એક સૈનિક જીગરભાઈની જે ટ્રેનની અંદર નિર્મમ હત્યા કરવામાં આવી છે, તો અત્યાર સુધી 2 નવેમ્બરથી લઈ હજી સુધી એ આરોપી ઉપર હજુ સુધી કોઈ સખ્ત કાર્યવાહી કરવામાં નથી આવી. તો અમારો એક સવાલ છે કે સરકાર અત્યાર સુધી શું કરી રહી છે? એક સૈનિક જો સુરક્ષિત ના હોય તો બીજા આમ પબ્લિકનું આપણે કેવી રીતે કહી શકીએ કે પબ્લિક સુરક્ષિત છે? આજે આવા જે હત્યારાઓ છે એ લોકોને એને સમયે પકડી અને 24 કલાકની અંદર ફાંસીએ લટકાવી દેવા જોઈએ. એવો એક ઉદાહરણ, એક દાખલો આપવો જોઈએ, જેથી કરી અને સૈનિકોના પરિવારને ન્યાય મળે અને પબ્લિકને એક વિશ્વાસ થાય કે હા, સરકારે ખરેખર આ હત્યારાને સજા કરી, ફાંસી આપી, અમને એક ન્યાય આપ્યો છે. તો અમારી મીડિયાના માધ્યમથી ખાલી એક જ અરજી છે કે સરકાર આના ઉપર તરત કડક કાર્યવાહી કરે અને જે પણ હત્યારાઓ આમાં સામેલ છે, સાજિશ રચી છે, એમને તરત જ ફાંસી આપવી જોઈએ. બસ એ જ અમારી માંગ છે.
હિન્દ. તમારા મીડિયાનો ખૂબ ખૂબ મારો આભાર. બરોબર, તમે અમને આ હાજરી આપી, અમારા વતીથી સમય ફાળવ્યો અને મારા છોકરાને સખતમાં સખત ન્યાય મળે અને મારા છોકરાને એમ કે ગુના વગર મારી નાખવામાં આવ્યો છે ને, અને એનો કોઈ ન્યાય મળતો નહીં. 2 મહિના થયા છતાંય તો અમને એવો ન્યાય મળવો જોઈએ અને બીજા પણ ગુનેગાર સંડોવાયેલા એ પણ પકડવા જોઈએ. જય માતાજી, જય હિન્દ.
થોડા દિવસ પહેલા ટ્રેન મુસાફરી દરમિયાન આર્મી જવાન ભાઈ જીગર ચૌધરીની જે બિકાનેર ખાતે નિર્મમ ક્રૂર હત્યા કરવામાં આવી, એ બદલ આજે કલેક્ટર ઓફિસ Palanpur ખાતે રિટાયર્ડ આર્મી જવાન મિત્રોને ભેગા મળી અને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે બધા ભેગા થયા છીએ કે દીકરાને જલ્દીથી ન્યાય મળે, એ પરિવારને જલ્દીથી ન્યાય મળે અને આરોપીને સખતમાંની સખત સજા થાય એ આ પરિવારની, આ સમાજની અને સર્વ સમાજની અને એવી અમારી માગણી છે કે જલ્દીમાં જલ્દી ચાર્જશીટ રજૂ થાય અને ગુનેગારને કડકમાંની કડક સખતમાંની સખત સજા થાય, એ જ અમારી માગણી અને લાગણી છે. સરકાર પર અમને ભરોસો છે અને રાજસ્થાન સરકારને પણ આ મીડિયાના માધ્યમથી વિનંતી કે એક આ દેશના આર્મી જવાન ઉપર આ હુમલો થયો છે, એટલે બહુ ગંભીરતાથી આની નોંધ લઈ અને પરિવારને અને દીકરાને ન્યાય મળે એ જ અપેક્ષા સાથે આપ સૌનો આભાર.